નમસ્કાર, જય સિયારામ. સૌરાષ્ટ્રની પવિત્ર ધરતી ઉપર ભાવનગર જિલ્લામાં શેત્રુંજય નદીના તટમાં પવિત્ર ક્ષેત્રધામ પાલીતાણા નજીક ઘોડીઢાળ પાસે છેલ્લા 12 વર્ષથી મનોદિવ્યાંગ વ્યક્તિઓની સેવા કરતી સંસ્થા એટલે માનવ પરિવાર ટ્રસ્ટ. આપ અત્યારે નિહાળી રહ્યા છો તે આ સંસ્થાની અંદર આ નવા વર્ષની શુભ શરૂઆતમાં આ રાત્રિના ભોજનનું LIVE સેશન છે, જેમાં અનેક દિવ્યાંગ પ્રભુજીઓ અત્રે મહાપ્રસાદ આરોગી રહ્યા છે. સંસ્થાની અંદર સ્ત્રી અને પુરુષ ગણીએ તો ટોટલ 300થી પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓ આ સંસ્થામાં આશરો લઈ રહ્યા છે, સારવાર લઈ રહ્યા છે અને આ ડૉક્ટરોની ટીમની સારવારની સાથે સાથે સ્વસ્થ પણ થઈ રહ્યા છે. ત્યારે આપને ત્યાં કોઈ પણ એવો પ્રસંગ આવે, જેમ કે જન્મદિવસ હોય, શુભ અશુભ કોઈ પણ પ્રસંગ, મરણતિથિ હોય, વાસ્તુ હોય, શ્રાદ્ધ હોય, એવા કોઈ પણ શુભ કે અશુભ પ્રસંગમાં આપ સર્વે મનોદિવ્યાંગ વ્યક્તિઓની આંતરડી ઠારી એમને ભોજન આપી અને આ સેવાના સહભાગી બની શકો છો. એમનો નાભીનો આશીર્વાદ, આંતરડી ઠાર્યાનો આશીર્વાદ આપ સૌ લઈ શકો છો. સંસ્થાનું એડ્રેસ ડિસ્પ્લે ઉપર આપવામાં આવ્યું છે. સંસ્થાનો QR code પણ નીચે તરફ ડિસ્પ્લેમાં આપવામાં આવ્યો છે. એમાં સ્કેન કરી અને તમે આ સંસ્થામાં આર્થિક રીતે સહયોગ પણ કરી શકો છો. સૌરાષ્ટ્રમાં આવવાનું થાય તો ભાવનગર નજીક પાલીતાણા પાસે સંસ્થાની વ્યવસ્થા ખૂબ સુંદર છે, સ્વચ્છતા ખૂબ સુંદર છે, તેમજ એકદમ નૈસર્ગિક અને પ્રાકૃતિક વાતાવરણમાં આ સંસ્થાની અંદર 300થી પણ વધારે દિવ્યાંગ પ્રભુજીઓ સારવાર લઈ રહ્યા છે. ત્યારે આ સંસ્થાની મુલાકાતે આપ પરિવાર સાથે અવશ્ય પધારો. આમ તો અમારો એવો ખાસ ભાવભર્યું આમંત્રણ છે કે જે કોઈ અત્યારે નિહાળી રહ્યા છો આપ દરેક સ્વજનો અમારી સંસ્થાની મુલાકાતે અવશ્ય એકવાર પધારો. આપને જોઈને આશ્ચર્ય થશે કે આ 300થી પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓને આપણે સાચવીએ છીએ. એમાં આ સંસ્થાની મહેનત ખૂબ મોટી છે, એટલે આપ સર્વે આ સેવા નિહાળવા માટે થઈ અને અવશ્ય પધારો એવું ખાસ દરેકને ભાવભર્યું આમંત્રણ છે.
આમ તો આપણા કાઠિયાવાડની અંદર એક દુહો છે, એની સાક્ષી પૂરે સાહેબ કે અન્ન સમી નહીં ઔષધિ અને ઝરણા સમો નહીં જાપ, કૃષ્ણ સમો નહીં દેવતા અને નિંદા સમો નહીં પાપ. સૌથી સારામાં સારી ઔષધિ આપણા શાસ્ત્રોની અંદર અન્નને કહેવામાં આવી છે કે કોઈને ખવડાવીએ. આમ તો આપણા ભજનોની અંદર પણ એવા અનેક શબ્દો આવે કે રામે દીધો છે રૂડો રોટલો, કોઈને ખવડાવીને ખાવ, રામે દીધો છે રૂડો રોટલો. પરમાત્માએ આપણને સક્ષમ બનાવ્યા હોય, આપણે કોઈને આંતળી ઠારી શકીએ એવા સક્ષમ આપણને ઈશ્વરે બનાવ્યા હોય, સંપત્તિથી હોય, પોતાના તનથી હોય, મનથી હોય કે ધનથી હોય, આપણે સૌ આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની સેવા કરી અને આ સેવાના સહભાગી અવશ્ય બનીએ. તેમજ અત્યારનું આ LIVE સેશન ચાલી રહ્યું છે, એમાં જો તમને આજનો આ વિડીયો પસંદ આવે તો અવશ્ય એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણા એક સબસ્ક્રાઈબ કરવાથી કોઈ એક મનોદિવ્યાંગ વ્યક્તિનું જીવન આપણે સુધારી શકશું. એટલે આપ સર્વેને ખાસ વિનંતી છે કે અવશ્ય અમારી સાથે જોડાઓ, LIVE ને શેર કરો, અનેક લોકો સુધી પહોંચાડો, સબસ્ક્રાઈબ કરો અને અમને ખૂબ સપોર્ટ કરો. કારણ કે આ એકદમ પારદર્શક વ્યવહાર તમને બતાવી રહ્યા છે, સંસ્થાની વ્યવસ્થા બતાવી રહ્યા છે, જેની અંદર આ 5 વીઘા કહીએ ને આપણે જમીન, 5 વીઘા જમીનની અંદર આ સુંદર મજાનું આખું બાંધકામ છે. તેમજ ડાઇનિંગ ટેબલની વ્યવસ્થા છે જે તમને હમણાં બતાવશું. તેમજ આ યુવાનોને, આ સ્વજનોને રહેવા માટે, વયોવૃદ્ધ વડીલોને રહેવા માટે, યુવતીઓને રહેવા માટે થઈ અને અલગ અલગ બેડની વ્યવસ્થા છે, પોતાના પર્સનલ બેડની વ્યવસ્થા છે. એટલે રહેવા સુવાની સુંદર વ્યવસ્થા છે, સ્વચ્છતા પણ એકદમ છે. તો આ સેવાના સહભાગી આપ અવશ્ય બનશો. અમારી ચેનલને બધા સબસ્ક્રાઈબ કરજો. તમને અનુદાન અર્પણ કરવાની ઈચ્છા થાય તો નીચે કોડ આપેલો છે, એમાં આપ સૌએ સ્કેન કરી અને અમારી સંસ્થાની અંદર તમારું અનુદાન નોંધાવી શકો છો. આમ તો આપણને સૌને મનુષ્ય જીવન મળ્યું હોય ત્યારે મનુષ્ય જીવન કેટલું મહામૂલ્યું છે, એનું મૂલ્ય કેટલું છે આ જીવનનું, એ હું તમે જાણી ન શકીએ. પણ હા, આપણા પરિવારને, આપણા બાળકોને એક વખત આ સંસ્થાની મુલાકાતે લાવી આપણને સૌને તો ખ્યાલ આવે, પણ આપણા બાળકની અંદર પણ સંસ્કારોનું સિંચન થાય ને એને પણ બતાવી શકે કે બેટા, આપણું જીવન છે ને પરમાત્માએ બહુ સારું આપ્યું છે. જો કદાચ આવું જીવન મળ્યું હોય તો કેટલી તકલીફ વેઠવી પડે, રોડ ઉપર રખડવું પડે. આ એક એક મનોદિવ્યાંગ વ્યક્તિઓ છે અલગ અલગ જગ્યાઓમાંથી આવ્યા છે, અલગ રાજ્યોમાંથી આવ્યા છે. એમને ખબર, અમુકને તો ખબર પણ નથી કે ક્યાંથી આવે છે, અહીંયા શું કામ લાવવામાં આવ્યા છે. બસ ખાવું પીવું, આનંદ કરવાનો. અને એ જ વ્યવસ્થા માનવ પરિવાર ટ્રસ્ટ એને આપવાનો પ્રયત્ન કરે છે કે એનું જેટલું જીવન છે એટલું સુવ્યવસ્થિત પસાર થાય. આ જગ્યાની અંદર હાલમાં 300થી પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓ છે અને માનવ પરિવાર ટ્રસ્ટ તો હંમેશા આ સમાજને એક આહવાન કરે છે કે 300 નહીં, અમે તો 1000થી પણ વધારે, અમારું વિઝન તો બહુ મોટું છે કે તમારી પાસે હોય એટલા મનોદિવ્યાંગ વ્યક્તિઓને આશ્રમની અંદર મૂકી જાઓ. અમારા દરવાજા હંમેશા માટે ખુલ્લા છે. અમે સહર્ષ એમને હૃદયના ઉમળકાભેર આવકારવા માટે, સ્વીકારવા માટે અને એમની સેવા કરવા માટે હંમેશા તત્પર છીએ. માનવ પરિવાર ટ્રસ્ટ હંમેશા આવું જ આહવાન સમાજને કરે છે. ત્યારે આપની આજુબાજુ પણ કોઈ એવો મનોદિવ્યાંગ વ્યક્તિ જણાય, સ્ત્રી હોય પુરુષ હોય, તો અવશ્ય માનવ પરિવાર ટ્રસ્ટ નીચે આપેલા એડ્રેસ પર તમે સંપર્ક કરી શકો છો, કોન્ટેક્ટ નંબર પર તમે સંપર્ક કરી શકો છો. તમને એમ થાય કે આપણે રૂબરૂ નથી પહોંચી શકતા, ભાવનગર નજીક નથી રહેતા, કોઈ દૂરના સિટીમાં રહીએ છીએ, બીજા રાજ્યમાં રહીએ છીએ અથવા બીજા દેશની અંદર રહીએ છીએ, કારણ કે આ વિડીયો તો અનેક દેશની અંદર અનેક સેવાભાવી વ્યક્તિઓ જોઈ રહ્યા છે. ત્યારે તમને એમ થાય કે અમારે કોન્ટેક્ટ નંબરથી અનુદાન અહીંયા નોંધાવવું છે કે એક ટાઈમનું ભોજન લખાવવું છે, તો નીચે સંપર્ક નંબર આપ્યો છે, એમાં તમે માનવ પરિવાર ટ્રસ્ટનો અવશ્ય સંપર્ક કરી અને આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની આંતરડી ઠરે એવું સુંદર કાર્ય કરી શકો છો. બીજું, આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ છે એ અલગ અલગ રાજ્યોમાંથી આવે છે, અલગ અલગ વિસ્તારમાંથી આવે છે, અલગ અલગ જગ્યાએથી આવે છે અને બધા કોઈને લગભગ ખ્યાલ જ નથી કે અમે અહીંયા શું કામ છીએ, એને કેવી હાલતમાં લાવીએ. એ તો અમારી સંસ્થાના યુવાનો અને જે સેવાભાવી વ્યક્તિઓ સેવા કરે છે એમને ખ્યાલ છે કે કોઈ પણ મનોદિવ્યાંગ વ્યક્તિ પાસે જઈએ ને એટલે એક નાના બાળકને જેમ સમજાવવું પડે, એને ફોહલાવવું પડે, એને કંઈક લાલચ આપવી પડે. એમ લાલચ આપીને એને લાવવાના કે ભાઈ તમે ચાલો, તમારે જે જોતું છે એ તમને આપશું, તમે ચાલો અમારી સાથે. એ એકદમ એનો એમ કહેવાય ને તો એનો કોઈ પહેરવેશમાં ઠેકાણું ન હોય, એના શરીર અસ્તવ્યસ્ત હોય, ગંદુ હોય, દુર્ગંધ પણ આવતી હોય ને છતાં અમારી એમ્બ્યુલન્સ એ જગ્યાએ જઈ એને સમજાવી, અમારી સંસ્થાના એમ્બ્યુલન્સમાં બેસાડી અને આ સંસ્થા સુધી લાવી એ મનોદિવ્યાંગ વ્યક્તિઓનું જીવન સુધારવાનું ખૂબ સુંદર કાર્ય કરે છે. એને સમજાવીને જ્યારે લાવીએ, અમારી સંસ્થામાં આવે ત્યારબાદ એને નવડાવીએ, એના વાળ દાઢી કરીએ, એને વ્યવસ્થિત બનાવીએ, એને સારા કપડાં પહેરાવીએ અને ત્યાર પછી એ આ સંસ્થાની અંદર કાયમી વસવાટ કરે, એને ખાવા પીવા રહેવાની બધી વ્યવસ્થા મળે એવી સુંદર વ્યવસ્થા માનવ પરિવાર ટ્રસ્ટની અંદર હાલમાં છે. હમણાં થોડા દિવસ પહેલા જ કચ્છમાં કોઈ એક સંસ્થામાંથી 15થી પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓ માનવ પરિવાર ટ્રસ્ટની અંદર આવ્યા છે.
જેમાં સ્ત્રીઓ પણ છે, પુરુષો પણ છે. સંસ્થા પાસે યોગ્ય વ્યવસ્થા ન હતી એટલે માનવ પરિવાર ટ્રસ્ટ આમ તો આહવાન હંમેશા કરે છે કે અમારી પાસે વ્યવસ્થા છે નથી, એ ઈશ્વરના ભરોસે અમે ચલાવીએ છીએ કે ઈશ્વરને અમે સોંપ્યું છે કે બાપ અમે તો મહેનત કરીએ છીએ, અમે કોકનું જીવન સુધારવા એક માનવતાનો ધર્મ નિભાવીએ છીએ આ દુનિયાની અંદર, તો અમારી પાસે જે કાંઈ વ્યવસ્થા થાય છે અમે એ માનવો માટે વ્યવસ્થા કરીએ છીએ. એવી જ રીતે આ માનવ પરિવાર ટ્રસ્ટની અંદર 15થી પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓ લગભગ એક અઠવાડિયા પહેલા આવ્યા છે અને એમને સુવ્યવસ્થિત જીવન આપવાનો ખૂબ પૂર્ણ પ્રયત્ન માનવ પરિવાર ટ્રસ્ટ અને એના સેવકો કરી રહ્યા છે. એનો બહુ રાજીપો વ્યક્ત કરી અમે તો એટલા માટે આહવાન કરીએ કે આજુબાજુના ગામમાંથી પણ કે કોઈ પણ સિટીમાંથી પણ, કોઈ બીજી સંસ્થામાંથી, અથવા તો એમ ગણવા જઈએ તો આ ભારત, પૂરા ભારત કે gujarat ની અંદરથી, આ દેશની અંદરથી કોઈ પણ જગ્યાએથી જો તમે અમારી વાત સાંભળી રહ્યા હો, જોઈ રહ્યા હો, નિહાળી રહ્યા હો, તો અવશ્ય તમે અમારી સંસ્થાની મુલાકાતે પધારશો. તમારી આજુબાજુમાં કોઈ એવો મનોદિવ્યાંગ વ્યક્તિ જણાય કે જે જોઈને એક માનવતાના નાતે હું તમે એની મદદ ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ મને તમને આમ કાળજું કકળી ઉઠે કે આનું જીવન કેવું અત્યારે વીતી રહ્યું છે, એને સારું જીવન મળે એવો પ્રયત્ન હું કરું અને એવો તમને કદાચ હૃદયની અંદર ભાવ થાય તો તમે અવશ્ય માનવ પરિવાર ટ્રસ્ટનો સંપર્ક કરી શકો છો. આ માનવ પરિવાર ટ્રસ્ટની અંદર તમારે અનુદાન નોંધાવવું હોય તો તમે અનુદાન પણ નીચે આપેલા સ્કેનરમાં સ્કેન કરી અને નોંધાવી શકો છો, જે અમે સહર્ષ આવકારીએ છીએ. જે આ સેવા કાર્યમાં તમારી નજર સામે આ જે રોજ LIVE સેશન કરીએ છીએ એમાં જ વપરાય છે. એટલે આપને એમ થાય કે કંઈ આપવું છે, પૂરતું એક ટાઈમનું ભોજન આપવું છે, તમારે ત્યાં કોઈ વાર્ષિક તિથિ આવે છે સ્વજનની તો એ તિથિ માટે આપવું છે, વાર્ષિક જન્મદિવસ માટે થઈ અને દર વર્ષે આપવું છે, તો તમે અમારી સંસ્થાનો સંપર્ક કરી અને યોગ્ય માહિતી ત્યાં નોંધાવી શકો છો. દર વર્ષે તમને ત્યાંથી એક રિમાઇન્ડર તરીકે તમને એક યાદી આપવામાં આવશે કે તમારે જો નોંધાવવું હોય તો ફરીવાર જન્મદિવસ કે તિથિ આવી રહી છે, તમે નોંધાવી શકો છો. સુવ્યવસ્થા માનવ પરિવાર ટ્રસ્ટની અંદર છે. વિશેષ તમને અહીંયા આવવાની ઈચ્છા થાય, રૂબરૂ આવવાની ઈચ્છા થાય, કોન્ટેક્ટ નંબર ન હોય તો ડિસ્પ્લે પર આપેલો છે, એમાં સંપર્ક કરી અને અવશ્ય તમે અમારી સંસ્થાની મુલાકાતે પણ પધારી શકો છો. સંસ્થાની મુલાકાતે આવો અને અગાઉ તમે નોંધાવો તો અવશ્ય સંસ્થામાં તમારા રહેવા માટે, જમવા માટે અને રોકાવા માટે થઈ અને વ્યવસ્થા પૂરતા પ્રમાણની અંદર કરી આપવામાં આવશે. એટલે આપ સર્વેને ખાસ અત્રેથી વિનંતી છે કે જો તમે નિહાળી જ રહ્યા હો અને તમને એમ થાય કે સૌરાષ્ટ્રની પ્રવાસે જઈએ છીએ તો અવશ્ય એકવાર માનવ પરિવાર ટ્રસ્ટની મુલાકાતે બધા પ્રેમથી પધારો એવું દરેકને હૃદયના ભાવથી આમંત્રણ પાઠવીએ છીએ.
અને એક માનવતાના નાતે એક માનવની મદદ કરી શકીએ તો આપણું માનવ જીવન સાર્થક ગણાય. ઈશ્વરે મને તમને આ ધરતી ઉપર મોકલ્યા છે તો કોઈની મદદ કરવા માટે, કોઈને હાથ લાંબો કરી અને એની સેવા કરવા માટે થઈને મોકલ્યા છે. અને એક સેવા કરવાનો ઉજળો અવસર માનવ પરિવાર ટ્રસ્ટ આપને સૌને આપી રહ્યું છે. તો આપ સૌ આ માનવ પરિવાર ટ્રસ્ટના સેવા કાર્યની અંદર બની શકે એટલો સપોર્ટ, સહયોગ કરો એવી ખાસ દરેકને અત્રેથી નમ્ર અરજ અને અપીલ કરવામાં આવે છે. વિશેષ કે આમ તો અન્નનું મહત્વ આપણા શાસ્ત્રોની અંદર પણ એટલું રહ્યું છે. આપણે દેહાણી જગ્યાના સંતો કોઈ પણ લઈ લઈએ, સત્તાધાર હોય, વીરપુર હોય, પાળિયાદ હોય, ચલાળા હોય, આપા દાનાની જગ્યા છે, સત્તાધાર શ્યામજી બાપુ છે. વીરપુર તો જલારામ જોગીએ અખંડ જ્યોત જગાવી છે ભોજનની, કે જ્યાં હરી ટુકડો ત્યાં હરી ઢુકડોની પરંપરા આપણા શાસ્ત્ર પ્રમાણે અનેક સંતોએ હાચવી છે. અને અમે તો માનવ તરીકે કે એક માનવના સેવક તરીકે કે ઈશ્વરના સેવક તરીકે અમે વિશેષ તો એમ નથી કહેતા કે એક સંત જેટલું કાર્ય કરી શકીએ, પણ હા, આપણે સૌ એકત્ર થઈ અને કોઈ માનવીનું જીવન બચાવીએ ને તો ઈશ્વરના ચોપડે એની નોંધ અવશ્ય લખાય છે. અનેક સંતોએ આ કાર્ય કર્યા છે અને એ કાર્ય કરવાથી અનેક સંતોના આંગણે ઈશ્વર આવ્યો છે. જલારામ બાપાના આંગણે એક સાધુના વેશમાં જમવા માટે થઈને ઈશ્વર આવ્યો છે. અને અમે તો હંમેશા એવું માનીએ કે જલારામ બાપાને ત્યાં તો એક વખત પરમાત્મા આવ્યો માં વીરબાઈને માંગવા માટે, હાથો હાથ લઈ જવા માટે. પણ અમારા આંગણે જે આ 300થી પણ વધારે દિવ્યાંગો આવ્યા છે ને, એ અમારા માટે અમારા ઈશ્વર છે, અમારા પરમાત્મા છે. એક એક મનોદિવ્યાંગ વ્યક્તિની અંદર, એક એક માનવની અંદર અમને ઈશ્વરના અને પરમાત્માના દર્શન થાય છે. ત્યારે અમે આ સેવાને આવીને આવી રીતે આગળ વધારી રહ્યા છીએ. 12-12 વર્ષ આ સેવા કાર્ય સુવ્યવસ્થિત ચલાવી અને 13મા વર્ષની અંદર અમે ખૂબ સારો એવો પ્રવેશ કરવા માટે થઈને જઈ રહ્યા છીએ. એટલે આપ સર્વે મનોદિવ્યાંગ વ્યક્તિઓના સેવા કાર્યની અંદર સહભાગી બની અને આપણું માનવ જીવન સાર્થક કરીએ, માનવતાનો ધર્મ નિભાવીએ એવી ખાસ અત્રેથી દરેકને નમ્ર નમ્ર વિનંતી કરું છું. સંપર્ક અને એડ્રેસ નીચે ડિસ્પ્લે પર આપેલું છે. તમને એમ થાય કે અનુદાન નોંધાવવું છે તો નીચે ક્યુઆર કોડ, અમારો રજિસ્ટર્ડ ટ્રસ્ટનો ક્યુઆર કોડ આપેલો છે, એ આપ અવશ્યથી અમારો સંપર્ક કરી અને આ ક્યુઆર કોડની સાથે અમારા ટ્રસ્ટની અંદર પોતાનું અનુદાન નોંધાવી શકો છો. આપ સૌનો નાનકડો એવો સહયોગ પણ આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની આંતરડી ઠારવા માટે ખૂબ મોટો બનવાનો છે. એટલે આપ સર્વેને ખાસ વિનંતી છે કે અત્રે અમારી સાથે હંમેશા જોડાવ. અને અમે તો એટલા માટે જોડવા માંગીએ છીએ કારણ કે અમે 300 મનોદિવ્યાંગ વ્યક્તિઓથી રાજી નથી. અમારે તો 300થી પણ વધારે, 1000થી પણ વધારે, અમે તો 5000 આંકડો લઈ જવા તરફ જઈ રહ્યા છીએ. અને અમારું વિઝન અમારા માનવ પરિવાર ટ્રસ્ટનું વિઝન ખૂબ ઊંચું છે કે કોઈ પણ માનવી હેરાન ન થવો જોઈએ. કોઈક હેરાન થતા માનવીને તમે ખાલી અમારા સુધી પહોંચાડો, બસ એ જ આપની મોટામાં મોટી સેવા છે કે 1000થી પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓને થોડા સમયની અંદર અમે આ સંસ્થાની અંદર આશરો સ્વસ્થ કરવા માટે થઈ અને જઈ રહ્યા છીએ. અને અમારી આમ તો રોજિંદા આ રૂટીન પ્રમાણે જરૂરિયાત માનવને હોય તો રહેઠાણની જરૂરિયાત હોય, કોઈ પણ માણસના સુવ્યવસ્થિત જીવન માટે રહેઠાણની જરૂરિયાત હોય, એમના સુવ્યવસ્થિત જીવન માટે એને ભોજનની જરૂરિયાત હોય, તો આપ સર્વે આ ભોજનની અંદર પણ સેવા આપી શકો છો. તમને એમ થાય કે આપણે રોકડા રૂપિયા કે અનુદાન નથી આપવું, તો આપ યોગ્ય કરિયાણું ભોજન બનાવવા માટે થઈ અને યોગ્ય કરિયાણાની સેવા પણ અત્રે અમને આપી શકો છો. તેમજ આ મનોદિવ્યાંગ વ્યક્તિઓ એમને ખ્યાલ જ નથી કે અમે કઈ જગ્યાએ છીએ. અમુક અમુક મનોદિવ્યાંગ વ્યક્તિઓ અમારી પાસે એવા છે કે જેને ખબર જ નથી, એની માનસિક હાલત જ એટલી ખરાબ છે કે સંસ્થાની અંદર અનેક નુકસાન કરતા હોય છતાંય સંસ્થા એ નુકસાની ભોગવે છે. અમારી સંસ્થામાં એમના મનોરંજન માટે ડિસ્પ્લે ટીવીની વ્યવસ્થા હોય, એમને મનોરંજન કરી શકીએ, એમને ડાન્સ કરાવી શકીએ, એમને આનંદ કરાવી શકીએ. તો અમુક વખત 2 થી 3 વખતના કિસ્સામાં હમણાં જ થોડી દિવસ પહેલા એ મનોદિવ્યાંગ વ્યક્તિઓ દ્વારા એ ડિસ્પ્લેને થોડીક નુકસાની કરવામાં આવી. અમુક મનોદિવ્યાંગ વ્યક્તિઓ છે એ પોતાના કપડાં ફાડી ફાડી અને અઠવાડિયાની અંદર 10 થી 15 જોડી કપડાં પણ પોતાના ફાડી અને નુકસાની કરતા હોય. અમે એ નુકસાની તરફ નથી ધ્યાન દોરતા, પણ અમે કહેવા એટલું જ માગીએ છીએ કે તમે જો સપોર્ટ કરવા ઈચ્છો તો કરિયાણું છે અથવા કપડાં છે અથવા એમની માનસિક સ્થિતિ સુધારવા માટે એમની દવાની પણ ખૂબ જરૂરિયાત રહેતી હોય છે. હમણાં 2 કલાક 1.5 કલાક પહેલાંના સેશનમાં અમે LIVE કર્યું છે આગળ, એમાં ડૉક્ટરની ટીમ દ્વારા એમની ખૂબ તપાસ કરવામાં આવી છે વ્યવસ્થિત. એટલે દવા માટે, કપડાં માટે, કરિયાણા માટે, ભોજન માટે અને એના રહેઠાણ માટેની તમને એમ થાય કે આપણા સ્વજનના નામે કોઈ યોગ્ય જગ્યાએ તકતી લગાડી અને આપણું સ્વજનનું નામ રહેગા ઠકરા નાણા નહીં રહંત, કીર્તિ હુંડા કોટડા પછી પાડ્યા નહીં પડંત. કોઈ સ્વજનની કીર્તિ અમર રહે, એનું નામ અમર રહે અને કોઈ એ આશરો લે એના નામથી. તમારે કોઈ આવી બાંધકામ માટેની વ્યવસ્થામાં અનુદાન, મોટું અનુદાન આપી અને કોઈ નામ નોંધાવવાની ઈચ્છા હોય સ્વજનના નામે, તો અવશ્ય અમારી સંસ્થાનો સંપર્ક આપ કરી શકો છો. આપ સર્વેને અત્રેથી એક નમ્ર અરજ છે કે આ વિડીયોને સબસ્ક્રાઇબ કરો, અમારી ચેનલને, વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો અને અમારી ચેનલમાં દરરોજ ભોજન LIVE કરવામાં આવે છે. માનવ પરિવાર ટ્રસ્ટની અંદર દરરોજ ભોજન LIVE કરીએ છીએ, બપોરનું હોય, રાત્રિનું ભોજન. તો અવશ્ય અમને આ સેવા કાર્યમાં સર્વે સહયોગ આપો એવી ખાસ આપ દરેકને એક નમ્ર અરજ અને માનવતાના નાતે વિનંતી કરીએ છીએ. તેમજ આપનું અનુદાન છે એ આપની નજર સામે. અમે પારદર્શક વ્યવહાર એટલા માટે કહીએ કે તમને સંસ્થાનું એડ્રેસ પણ આપવામાં આવ્યું છે. તમને એમ થાય કે આપણે ગૂગલ પેમાં નથી નાખવા, આપણે રૂબરૂ જઈ અને આપણી નજર સામે જઈ અને કોઈ કરિયાણું છે, કોઈ લિક્વિડ છે, તેલ છે કે આ તે આદિ ભોજનની જરૂરિયાત માટે, કપડાની જરૂરિયાત કે દવાની જરૂરિયાત માટે આપણે આપણા હાથે જઈ પરિવાર સાથેની અનુદાન આપવું છે તો આપના માટે હંમેશા દરવાજા ખુલ્લા છે. તો તમે સ્કેન કરી અને ગૂગલ પેથી નાખો એવી કોઈ અમારો ફોર્સ હંમેશા રહેતો જ નથી. તમે રૂબરૂ પણ અમારી સંસ્થાની મુલાકાતે પધારો. એક વખત આવો, બીજી વખત ખબર વગરના આવો અને તમને એમ થાય કે ખરેખર ખબર વગરના આવ્યા છતાંય આટલી સારી વ્યવસ્થા છે, તો જ તમે અહીંયા આપો. તમારું અનુદાન તમને એમ લાગે યોગ્ય જગ્યાએ વપરાય છે તો જ તમે અહીંયા અનુદાન અર્પણ કરો, એવી ખાસ દરેકને નમ્ર અરજ કરીએ છીએ. કારણ કે અમે જે કાર્ય કરીએ છીએ ને અમને એમના ઉપર ભરોસો છે કે અમારું કાર્ય જોઈ અને તમે નારાજ થઈ અને પાછા નહીં જાઓ, તમે દીધા વગર પાછા નહીં જાઓ. કારણ કે તમારું થોડું ઘણું કોઈની આંતરડી ઠારવા માટે કરેલું અનુદાન કે કરિયાણું કે એની દવા કે કપડાં છે, એ કોઈનું શરીર ઢાંકવા માટે થઈને કપડાં, એ પરમાત્માના ચોપડે એની આંતરડીનો આશીર્વાદ લખાશે અને એ આશીર્વાદ છે ને ઈશ્વરના ચોપડે લખાય, આપણું સુવ્યવસ્થિત જીવનને આપણા બાળકોની અંદર સંસ્કારોનું સિંચન એમનામ ચાલ્યું આવે, એટલા માટે આશીર્વાદ બહુ મોટું કામ કરતો હોય છે. એટલે આપ સર્વેને ખાસ અત્રેથી વિનંતી છે કે અમારી સંસ્થાની મુલાકાતે આપ અવશ્ય પધારો. તમે જ્યારે પણ આવવાના હોવ એક વખત અમારા નીચે આપેલા સંપર્ક નંબર પર જાણ કરી શકો. તમને એમ થાય જાણ કર્યા વગર જવું છે તો અમારા માટે હંમેશા તમારા માટે દરવાજા ખુલ્લા છે, પણ જાણ કરીને આવો અથવા તો વહેલેથી આવો તો પણ તમારા માટે અમે સંસ્થામાં રોકાવાની, રાત્રિ રોકાવાની બધી વ્યવસ્થા કરી શકીએ એમ છીએ. અમારી પાસે બધી વ્યવસ્થા છે. તેમજ તમારા ભોજનની પણ બધી વ્યવસ્થા થઈ જશે, રોકાણની પણ વ્યવસ્થા થશે અને તમારા પરિવાર સાથે 2-3 દિવસ માટે રોકાઈ શકો. એક પિકનિક પર આવ્યા હો, એક સેવા માટે આવ્યા હો, તમારા બાળકને લઈને ફરવા માટે આવ્યા હો, એ ભાવથી આવશો તોય બાળકોની અંદર સેવાનો એક બીજને હું તમે રોપી શકશો. અને આજ સારી જમીનમાં જો બીજ રોપવામાં આવે તો એ ઘટાટોપ વૃક્ષ બનતા વાર નથી લાગતી. એમ તમારા બાળકની અંદર આવા સેવાના સંસ્કારનું બીજ આપણે રોપ્યું હશે તો એ સેવાનું ઘટાટોપ વૃક્ષ બનીને આપણી પેઢી દર પેઢી ચાલ્યું આવે, આપણું નામ અમર રહે સેવામાં, એવી જ ખાસ અભ્યર્થના અને ભાવ વ્યક્ત કરીએ છીએ. એટલા માટે થઈ અને આપ સર્વેને ખાસ વિનંતી છે કે અમારી સંસ્થાની મુલાકાતે અવશ્ય પધારજો. ફરીવાર આવતીકાલના સેશનમાં આપણે LIVEમાં એકાદ સારી વાત સાથે, એકાદ સારા ઉદાહરણ સાથે મળશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, ધન્યવાદ.